અમદાવાદના ચંડોળા તળાવમાં ગેરકાયદે દબાણો પર બુલડોઝરની કાર્યવાહી હજુ શાંત પણ નથી થઈ ત્યાં બાપુનગરમાં તંત્રએ મોટા પાયે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી સપાટો બોલાવ્યો છે. જેમાં બાપુનગર વિસ્તારમાં આવેલ અકબરનગરમાં આજે વહેલી સવારથી જ મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરી 400થી વધુ કાચા પાકા મકાન અને દુકાનો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. અહીં ઉત્તર ઝોનના એસ્ટેટ વિભાગની ટીમો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી અને ફરીથી દબાણ ન થાય તે માટે કોર્પોરેશન દ્વારા દિવાલ પણ બનાવી દેવામાં આવશે. અમદાવાદમાં વધુ એક મોટી દુર્ઘટના સામે આવી છે, જેમાં શહેરના કાલુપુર વિસ્તારમાં આવેલ ધના સુથારની પોળમાં મોડી રાત્રે વરસાદ અને ભારે પવન ફૂંકાવાને કારણે બે માળનું મકાન ધરાશાયી થયું હતું, જેમાં બે મહિલા કાટમાળ નીચે દટાઈ હતી, જેમાંથી એક મહિલાને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવી હતી, જ્યારે અન્ય એક 30 વર્ષની મહિલાનું કાટમાળમાં દબાઈ જવાથી મોત નીપજ્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ મકાન ખૂબ જ જર્જરિત અને જૂનું હોવાની કોર્પોરેશનને જાણ હોવા છતાં આ મકાનને નોટિસ આપી ન હતી અને ઘટના બની ગયા બાદ મકાન જર્જરિત હોવાની નોટિસ એએમસી દ્વારા લગાવવામાં આવી હતી. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગઈકાલે મોડી રાત્રે પડેલા વરસાદમાં તંત્ર ઊંઘતું ઝડપાયું છે. 2 કલાકમાં સરેરાશ 1.75 ઇંચ જેટલો વરસાદ પડતા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. જોકે વરસાદ બંધ થયાના 5 કલાકથી વધુનો સમય વીતી ગયો હોવા છતાં પણ હજુ સુધી વરસાદી પાણી ઉતર્યા ન હોવાથી ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. જ્યારે સરસપુર સેફી સોસાયટી પાસે વરસાદી પાણી ભરાતા એએમટીએસ બસ બંધ પડી ગઈ હતી.